Dagaycha ડાંગરની જેને જબરજસ્ત ઇતિહાસ, આજ પણ જેને પાળિયા, જેને હોકારા દેશે ડાંગર, મને યાદ આવે એ તેજાભાઈ અહીંથી અહીંથી નીકળી ગયા. આખી વાત તો બહુ મોટી છે. સિદ્ધરાજ જયસિંહ સોલંકીનું જ્યારે હૃદય આગનું એ બીડું નહોતું ચડતું અને કીધું કોણ છે એવો મરદ માણા, કોણ એવો બત્રીસો પુરુષ છે જે આને બીડું ચડાવી શકે. અને તેથી ફરતા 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 કચ્છની ધરતીમાં એક મરદ આયરનો દીકરો Dagaycha Dangar, જેનું નામ બત્રીસો પુરુષ જેને કહેવામાં આવે, એને કીધું કે આનો હાથ અડે ને તો આ રુદ્રયાગનું બીડું ચડે, બાકી ચડે નહીં. અને પાટણ લઈ જવા માટે કીધું. કવિરાજ આવ્યા હતા, એને કીધું કે મારે પેલું પારખું લેવું પડે. વાત તો બહુ લાંબી છે, મોટી છે. પારખા લેવાની વાત કરી, પારખું આપી દીધું. ટૂંકમાં આપને વાત કરું. અને પછી પારખા આપ્યા પછી Dagaycha ડાંગરને કહેવામાં આવ્યું કે હાલો તમે બીડું ચડાવવા. અને પોતે નીકળ્યા રુદ્રયાગનું જે બીડું હતું ચડાવવા માટે, અને નીકળ્યા. એમાં બરાબર આડેહરથી આગળ અઢાર કિલોમીટર તમે થોડાક આગળ હાલો, એ આ ચારનો નેહડો હતો, એની ગાયું કોઈ વાળેલી અને ધીંગાણું કરવા માટે થઈને બુંગિયા ઢોલની માથે દાંડિયું પડી. જવાનું હતું રુદ્રયાગનું બીડું ચડાવવા સિદ્ધરાજ જયસિંહ સોલંકીએ સિદ્ધપુર પાટણ જે આજ પણ કહેવાય છે ત્યાં. અને આયરના દીકરાના રૂવાડા મીંડ્યા ખડા થવા હો કે આયા હવે અહીંથી પાદરમાંથી એમ નામ નીકળું તો આયરાણીનું ધાવણ લાજે. અને હાથમાં તરવાર લઈ અને મીંડો ધીંગાણે બાકા ઝીગ બાકા ઝીગ બાકા ઝીગ મીંડો બોલાવા. પણ હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાક લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ત્યાં તો જટા સિંહ જંબુ ઝાલા અને બછૂટા પેનાંગ જાણે તૂટાયા આસમાન કેતા ફૂટા તમે તાકતા તો ઝાલા ફાળા થઈ ગયું વાળા ભલે કાળા વેરી જાગ્યા. એ આવું ધીંગાણું જ્યાં જામ્યું અને એ ધીંગાણામાં પોતે કાયમ આવે છે. પણ ધીંગાણું કરતા પહેલા એને એટલું કીધું કે હું તો હવે મારાથી નહીં પોગાય ન્યા, પણ મારો જમણો હાથ છે ને એ કાપી અને મારો જમણો હાથ લેતા જાઓ, એનાથી રુદ્રયાગ જે કરે છે એનું બીડું ચડાવી દેજો, જમણો હાથ લેતા જાઓ. એ ડગાઈચા ડાંગરનો મર્દમાણાનો જમણો હાથ અહીંથી લઈ જવામાં આવ્યો. ત્યાં આગળ બાપુ જમણો હાથ લઈ ગયા એનો, અને જમણો હાથ પછી લઈ ગયા ત્યાં અને એનાથી રુદ્રયાગનું બીડું ચડાવ્યું. પણ જે ઠેકાણે જે શહીદી ઓરી ગાયું માટે થઈ, બેન દીકરી માટે થઈ અને પોતાના પ્રાણના જેને બલિદાન આપ્યા, દેહના બલિદાન આપ્યા, એ આજ પણ ડગાઈચા ડાંગરનો પાળિયો ઊભો છે. અને એના માટે મને આ કડી યાદ આવે છે મર્દ માટે. જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. પણ બાપુ બેઠા છે આયા ત્યારે મારે અમુક વાતું, પ્રસંગો, સમય પણ ઘણો બધો થઈ ગયો છે એટલે એકાદું ગીત હજી મને યાદ આવે અહીંથી. પણ પ્રસંગો ઘણા છે. આ હોરઠની અને કચ્છની ધીંગી ધરતી છે આયા, એટલે આ ધરતી એવી છે. બાપુ હવે સાંભળજો, મને પ્રસંગ બહુ ગમે છે અને બે પુસ્તકો મેં વાંચેલા એમાંનો આ પ્રસંગ છે. ઢળતા મિનારા અને એક દી મારો જમાનો હતો. દુનિયામાં કોઈ દોલતનું અભિમાન કરે તો એને કહી દેજો કે એકવાર રૂસવાની મુલાકાત કરે. કોઈને પૈસાનો ફાંકો હોય, કોઈને રૂપિયાનો પાવર હોય તો કાઢી નાખજો યાર. પૈસા તો મારા દ્વારકા વાળા આગળ છે, બાકી કોની ત્રેવડ છે? માગો વીસ ને આપે ત્રીસ, એ આપી શકે. કોઈને પૈસાનો પાવર હોય, હું ઘણી વાર કહું છું, money is not everything but everything needs money.
ઘણા બહુ બુદ્ધિવાળા હોય ને એમ કે રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે, તો ઉખાડીને લઈ આવવાનું ઓડિક મર્સિડીઝ, ખબર પડે ન આવે. એમાં માલની જરૂર પડે અને માલ હે તો મોહબ્બત હે યાર. પૈસા વગેરે કાંઈ નથી અને પૈસાથી કાંઈ નથી. Money is not everything but everything needs money. રૂપિયા વગેરે કાંઈ નથી. પણ એટલા માટે કહું છું બાપુ કે ક્યારેક એવા સંબંધ કમાજો જેના ખંભે માથું મૂકીને બાહુડા પાડવાનું મન થાય યાર. એવા ભાઈબંધો કમાજો, નકરા પૈસા નહીં. અને પૈસા માટે મને એક છંદ યાદ આવે. આ પૈસાની તાકાત કેટલી છે? હમણાં રાતોરાત નોટ બંધ થઈ ગઈ ને પછી બે હજારની, બાપુ આ ક્યારેક શું બંધ થાય એ ખબર નથી યાર. અને આમ તો મોદી સરકારના નિર્ણય બધા સાહેબ કાળજા ફાડી નાખે એવા હોય છે. આપણા માટે તો ભગવો ભગવો છે યાર. અને એ કરે ને, અને હું તો એમ કહું છું, જાજુ નથી બોલતો, દિલ્હીની ગાદી ઉપર હું કોઈ સરકારનો માણા નથી, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, પણ મને એટલી ખબર છે કે આપણો અમિત શાહ હોય તો ભલે, નરેન્દ્ર મોદી હોય તો ભલે, અને યુપીના પાદરમાં ઓલો ભગવાધારી યોગી આદિત્યનાથ હોય તો ભલે, એ રાણો રાણાની રીતે છે ત્યાં. અને એ મેં જોયું બાપુ, તમે જોયું, અંધારાના લાભ લેવા વાળા છે જ નહીં ભગવાધારી. ખુલે આમ ધોળા દીએ કીધું જો અમે આ ભગવાધારી છીએ યાર, વાર આટલી જ લાગે, જ્યાં સુધી ભજન કરવા દો ત્યાં સુધી અમારે ભજન જ કરવું છે. પણ અમારા ભજનમાં જો તમે ભંગ પાડો ને અમારા મંદિરની સામે અમારા બાવન બાવન ગજના ધજાગરા ફરકે એની સામે જો ખોબો ભરીને ધૂળ ઉડાડો તો ધોળા દીએ ન ઉપાડી તો તો અમારું ભગવું લાજું કહેવાય. ભલા માણા આ દેશનો સાધુડો છે. એટલે યોગીજીને અને મોદીજીને આપણા લાખ લાખ સલામ છે યાર. આ તમને અટાણે નહીં સમજાય, આ બધું લાંબા દીએ સમજાય. આનું આનું પરિણામ ધીરે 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 આવે યાર. કારણ કે શિવાજી છે ને, શિવાજી એને એની જનેતા રૂની પૂર્ણિયું બોળી બોળી અને ઝેરના ટીપા પાતી. શિવાજીને ઝેરના ટીપા પાતી ધાવણની હારે પોતાની જનેતા પૈપાન કરાવતી અને ધાવણની હારે હારે ઘૂંટડા બીસી જાડેજા ટીપા આમ દૂધની હારે આમ ટીપા ઝેરના ટીપા પાતી. ત્યારે કોઈ કીધું કે જીજાબાઈ ગાંડી થઈ ગઈ છો તું, તારા દીકરાને ઝેરના ટીપા પાસ તારો દીકરો મરી નહીં જાય. અને તેથી જીજાબાઈ પંચોતેર એક નહીં બે નહીં પંચાસી પંચાસી ગામની મંજલ કાપીને જેને જન્મ દીધો ને એ જનેતા એમ બોલી છે એ કે હું ઝેરના ટીપા શું કામ પાઉં છું ખબર છે? એ કે ના, કે મારા ધાવણની હારે હારે મારા દીકરાને ઝેરના ટીપા એટલા માટે પાવશું કે શિવાજી જેદી મોટો થાય, બાવી વર્ષનો થાય અને ઔરંગઝેબ હિન્દુના મોઢામાં ગાયનું માંસ નાખી અને ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત જે કરે છે ઔરંગઝેબ દિલ્હીની ગાદી માથે, એની સામે મારો શિવાજી જેદી તરવાર તાણીને ઊભો હોય અને તેદી કોઈના બાપની ત્રેવડ નથી મારા શિવાને હરાવી શકે. ઔરંગઝેબની સામે જેદી શિવો મેદાનમાં ઉતરે શિવાને કોઈ હરાવી ન શકે. પણ તેદી આ ડગાખોર દુનિયા તલવારથી બંદૂકથી જો ન જીતાય તો ડગાખોર દુનિયા ક્યાંક ઝેર ભેળવીને મારા શિવાને મારવા ન આવે ને, એટલા માટે હું ઝેરનો બંધાણી બનાવું છું. કોઈના બાપથી મારો શિવો મરે નહીં, ઝેરનો બંધાણી બનાવી દઉં.
કે ધાવણની હારે હારે ઝેરના ટીપા ઓગાળી ઓગાળી રૂની પૂર્ણિમા બોળી બોળી અને શિવાજીને ઝેર પાયું છે. શું કામ? એને ઝેરનો બંધાણી બનાવી દીધો કે મારા શિવાને ઝેરે ન મારી શકે. અને એને જ્યારે હિન્દુસ્તાન માટે, એને જ્યારે ધર્મ માટે થઈને જેથી તરવાર તાણી ઔરંગઝેબની સલગર ધાવે, તેથી એને કીધું અમારા કવિએ શું કીધું? અને મેં તો સરળતા કચ્છમાં જોયું હો દીપેશભાઈ, આ કરોડો રૂપિયા હોય પણ એના મોઢાના નૂર તમે જોવો ને તો નૂર તો નૂર જ હોય, પણ એના મોઢામાં તમને અભિમાનની કે રેખા ન દેખાતી હોય. ઈ આ કચ્છડો છે યાર. આ અધૂરિયા સલકાય જાય, સમંદર થોડા સલકાય. થોડું હોય ને એ સલકાય, ઉલાળા મારતા હોય, પણ જેની આગળ હોય સમંદર હોય એ ક્યારેય સલકાતો નથી, ક્યાંથી ઓવરફ્લો થાય નહીં. જેનામાં ક્ષમતા હોય ને પૈસા જીરવાની, એને જ મુરલીધર મહારાજને ભોળોનાથ પૈસા આપે. બાકી સત્તાનો ને સંપત્તિનો વજન થાય ને અમારે મથી લેવું છે ને અમારી શેરીમાંથી ન નીકળતા ને તમારા બાપની થોડી શેરીઓ છે યાર. એ તો સરકારી છે ને, ગુજરાત ગવર્નર છે યાર, આમાં નીકળવા જવાનું એ પાછું ધોળા દીએ જ નીકળવાનું હોય. એ અંધારે અમારે નીકળવાની ટેવ છે જ નહીં, અને જે કરી ધોળા દીએ જ થાય યાર. આ જે પ્રેમ છે, આ જે લાગણી છે, હું ઘણી વાર કહેતો હોઉં છું, ક્યાં કોઈની હાજરી હોય અને વાતું થતી હોય, ક્યાં કોઈની હાજરી હોય ન થતી હોય. આ દેશના રાજપૂતોનું સમર્પણ જુઓ. બીસી જેસાજી ને વેજાજીએ જેથી તરવારું તાણીને તેથી મુસલમાનની દીકરી આમ ખોળો પાથરીને કહેતી મારા ભાઈ ભાઈ શબ્દ જ્યાં નીકળ્યો, આ ક્યાં રાજપૂતો બેઠા છે? અને હું એની વાત માંડું, ક્યાં હું રાજપૂતના ડાયરામાં આયરની વાત માંડું, સાંભળજો, યુટ્યુબ ખોલી લેજો. મેં બધાયની વાતો બધાયના ડાયરામાં કરી છે. શું કામ? જ્યાં ત્યાગ સમર્પણ હોય એની વાત કરવાની હોય. અને તેથી ખોળો પાથરી અને મુસલમાનની દીકરી એમ કહેતી કે મારા ભાઈ, એ ભાઈ શબ્દ જ્યાં નીકળ્યો ત્યાં તો બે રાજપૂતોની તરવારું ગાળા સંડી હાંડિયાના ત્રીજા પહાડા જેવી થઈ ગયેલી કે મારું મારું ગ્રાહ લઈ લીધો, મારી જમીન લઈ લીધી. અને આજ તો ધરવી નો દઉં જુનાગઢના નવાબના મુકરબામાં એના શયનખંડમાં તો હું રાજપૂતનો કહેવાઉં. તરવારું ગાળા સંડી તો થઈ ગઈ, પણ ખોળો પાથરીને રાતે બાર વાગે નીંદર ઉડી ગઈ. કાકા નીંદરમાં હુતી હતી. બાપુ એને ભાઈ કીધું, એ ભાઈ શબ્દ જ્યાં કાને ભટકાણો ને ત્યાં તો તરવારું ગાળા સંડી હતી, તરવારું આમ મ્યાન થઈ ગઈ. અને જેસાજીએ વેજાજીને કીધું વળી જા પાછો કા કે આ તો આપણી બેન થઈ ગઈ. અને કીધું બેન માગી લે, કે મારે કાંઈ નથી માગવું તમારી આગળ, પણ તમે જે તરવારું મારા ખાવિંદને મારવા માટે જુનાગઢના ઝાપામાં ખેંચી છે એ તરવારું મ્યાન કરી દો, તમારી આગળ જીવતરમાં મારા ધણીની ભીખ માંગુ છું. અને તેથી તરવારું મ્યાન કરી અને જેસાજી વેજાજી સર્વેએ તરવારું મ્યાન કરી અને એટલું કીધું કે જા બેન, તારો ખાવિંદ તને કાપડામાં દીધો અને cut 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 પગથિયા ઉતર્યા. પછી એના ધણીને જુનાગઢના નવાબને જગાડ્યો, સાંભળો, તમે જેની જમીન લઈ લીધી, તમે જેની જાગીર લઈ લીધી, તમારી સામે જે બારવટે નીકળ્યા ને એ તમારી સામે તમારી માથે ઊભા હતા તરવાર તાણીને.
પણ મેં ભાઈ કીધા અને મને બેન કીધી અને મારો ખાવીને મને કાપડામાં દઈ અને પાછા નીકળી ગયા અહીંથી. તમે કોના સામે બારવટું કરો છો? તમને હરમ નથી આવતી? કોના સામે તમે દુશ્મનાવટ કરો છો? હરમ નથી આવતી? અને તેથી ઈ બારવટું જુનાગઢના નવાબે પાર પાડ્યું. આવા મર્દો હતા આ ધરતીમાં સાહેબ. દુશ્મનની ઘરવાળી, દુશ્મનની જનેતા, દુશ્મનની દીકરી જો બાપ કહી દે, ભાઈ કહી દે તો સાહેબ ને ખોવાઈ જતા, નેસાવર થઈ જતા. પણ બેન કીધા પછી બીજું બોલું તો મારી કચ્છની ખોરટની ધરતી લાજે. આ ભૂમિની તાસીર છે. ત્યારે બાપુ બેઠા છે. છેલ્લી કડીમાં મને યાદ આવે આ ગીત. આયા નથુભાઈ મેઘાભાઈ મિયાત્રા એમના પરિવાર તરફથી સંકટ અગિયાર હજાર રૂપિયા આવે છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. હવને ગમે સંસારમાં લાખ વાતું એ લેવું, પણ દેવું દુનિયામાં એ તો બહુ વહમું લાખા વિછિયા. આ જે આપે છે એ તો જેની કાળજું છપ્પનનું હોય એ આપી શકે. કારણ કે કરોડો રૂપિયા હોય ને તમારું કાળજું સસુદરના મોઢા જેવું નાનું એવું હોય, તમે શું દાન કરો યાર?